માં માં છે ને બાપુ, એના સંતાન માટે કદાચ એના ખોળિયામાંથી જીવ કાઢવો પડે ને તો બાપુ માં કાઢી નાખે. બાપમાં ને મામાં બાપુ બહુ ફરક છે. એનો એક એક બનેલો દાખલો તમને કહું. એક ગામમાં રામાપીરનું આખ્યાન રમતું હતું. એટલે એમાં ઓલો પ્રસંગ આવે ને, બધાએ જોયું હોય છે, ખબર છે, ભેરવો અને રામાપીરનો ઝઘડવાનો પ્રસંગ આવે ને, એટલે બધાએ જે રસ્તેથી આવતા હોય ને ભેરવો એ રસ્તે જ ન આવે, ભેરવો બીજા રસ્તેથી આવે. એટલે એ ગામમાં આખ્યાન હતું ને તે ભેરવો આમ બીજા રસ્તેથી, ભેરવાના દેવા જ કપડાં હોય, કાળા કપડાં ને માથે શિંગડા ને પીસા ને એવું વિકરાળ રૂપ કરેલું, અને એક હાથમાં હળગતો કાકડો, એક હાથમાં કેરોસીનનો બાટલો, ઘૂંટડા ભરી ભરીને ભડકા કરતો આવે, ટોકરા ખખડાવતો આવે ને આમ બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે, બે ડગલા આગળ હાલે ને કુકુ કુકુ હું કરતો આવે. એમાં એ આમ હાલ્યો આવતો હતો ને, એમાં એક ડેલી હતી ને, ડેલીની પડખે ઓટલો હતો ને ઓટલા પડખે કૂતરી વિહાણેલી. એ કૂતરી બાપુ આમાં ટોકરા ને બોકરા ને દેકારો થવા મળ્યો ને કૂતરી આમ જોઈ આમ જોઈ રહી. એ કે આ માણાય નથી, આ ઢોરે નથી, અને આ બજારેથી આવે છે, આ મારા બચ્ચાને મારવા આવે છે. બાપુ જો માની મમતા કેવી હોય, પ્યારવાને ખબર જ નથી કે આને નિશાન મારી સામું રાખ્યું છે. જમ બોલો બંદૂકનો ઘોડો ચડાવે ને એમ ચડાવે ને બાપુ કૂતરી બેઠેલી હો, અને ભેરો એના તાનમાં બે ડગલા આગળ ને પાછળ આગળ ને પાછળ કરતો આવે. અને જેમ અર્જુન બાપુ ધનુષનું બાણ ચડાવીને બેઠો હોય ને એમ તું કૂતરી બેઠેલી હો. નજીક આવ્યો ને એને, કારણ કે એને ખબર હતી કે આવડો મોટો આ વ્યક્તિ છે, રાક્ષસ હોય કે કોઈ પણ હોય, માયાવી હોય, આ મને મારી જ નાખશે, પણ મારા બચ્ચા હું જીવું ત્યાં સુધી મારા બચ્ચા પાસે ન આવવા દઉં બાપુ. એટલે એને ખુમારી હતી માને. અને ભેરવો નજીક આવ્યો ને, અને બાપુ ધનુષમાંથી જેમ તીર છૂટે ને એમ છૂટ્યો. અને ભેરવાના બાપુ ટોકરાએ પડ્યા રહ્યા ને પીસાએ પડ્યા રહ્યા ને કાકડાએ પડ્યા રહ્યા ને કેરોસીનનો બાટલો પડ્યો રહ્યો ને બાપુ જે પાટી કાઢી છે ગામ બારો મૂકી આવ્યા. અને ભેરવો કે રામાપીરને કો અહીં આવે ને મને મારવો હોય મારે ને કૂતરી મને મારી નાખશે. આ માની મમતા બાપુ, માં છે ને એ તો માં છે. ભૂખી રહી અને તમને મને ખવડાવ્યું, એના મોઢામાંથી કોળિયા તમને દીધા હોય, લીલામાં ઈ હુએ ને હુકામાં તમને હુવડાવ્યા હોય, અરે પાણા એટલા દેવ કર્યા હોય ત્યાં બાપુ છોકરાના મોઢા જોયા હોય. અને અમારો છોકરો મોટો થશે, અમે સારી જગ્યાએ લગ્ન કરશું, અમારી સેવા કરશે. અને મોટા થયા પછી છોકરા એમ કહે કે તમને ન ખબર પડે તેથી અરમાન ભાંગીને ભૂકો ન થઈ જાય મારા બાપના. અત્યારની પરજા બાપુ એક જ વાત, તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે ખબર નહોતી એટલે તો સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર, પણ રોટલો તારી પાસે ખાવાનો કેવું શું?
અરે બાપુ, તમે ગમે ત્યાં સુધી પહોંચ્યા હોય ને, ગમે ત્યાં દુનિયાની ટોચે પહોંચ્યા હોય, પણ મા બાપથી મોટા કોઈ દી જિંદગીમાં થતા નહીં. નકર આ તમારી પ્રજા છે ને એ વ્યાજ છે એ ચૂકવી દેશે. તમારા મા બાપને સેવા નહીં કરી તમારી પ્રજા એ કઈ આશા રાખવાની જરૂર નથી, કોઈ નહીં કરે. એટલા જ માટે કહું છું, માં છે ને, માનું બાપુ પાત્ર જેવું મજબૂત છે. એના બાપુ તમે કહો તો હવાર સુધી દાખલા આપું બાપુ, દીકરીઓ આ દેશની આબરૂ રાખી છે. સતયુગમાં કાશીની બજારમાં હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને બાપુ રીંગણા વેચી વેચી નાખી. હજી બૈરા વેચવાનો વારો આવ્યો આપણો, તોય બધા રોવે જ છે, અમારી પાસે આ નથી, અમારી પાસે આ, મરો ન હોય. શું જોવે છે એ નથી ખબર પડતી. અયોધ્યાની મહારાણીને બાપુ બજારમાં હરરાજી કરી નાખી. અયોધ્યાની મહારાણી, વિચાર કરજો, હરરાજી તો કરી નાખી પણ હારો ગરાગ નો જડ્યો. ગરાગ મારા બાપ, શું ગુરુ મહારાજની બાપુ આપણે વાત કરીએ. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા શમશાનમાં નોકરી કરે છે સત્યની ખાતર. સાચું બોલવામાં ને સાચું જીવવામાં બાપુ કેટલા કેટલી કઠણાઈ છે ને એ તો ઇતિહાસ ખોલો તો ખબર પડે. હરિશ્ચંદ્ર બાપુ એક સતને નો ચૂકવું ઈ જ એનો ગુનો ને બીજો શું ગુનો? પણ જોવો તો ખરા એનો ઇતિહાસ તો તમે જોવો, ધાન ધાન ને પાન પાન કરી નાખ્યા. શમશાનમાં નોકરી કરે, દીકરા રોહિતને એરું કરડ્યો. તારામતી બાપુ અયોધ્યાની મહારાણી લકર વગર જેમ ગાંડી હોય ને બાપુ એવી કોકે કીધું કે તારો દીકરો ગુજરી ગયો, એરું કરડ્યો. અને એ જોગમાયા દીકરાને અયોધ્યાનો કુંવર હતો બાપુ, ઉપાડવા વાળું કોઈ નહોતું, ઉપાડવા વાળું. ઈ માં તારામતીએ બાપુ દીકરાને ખંભે નાખીને શમશાનમાં લાવીને હરિશ્ચંદ્ર રાજા આમ ખડગાડું કરીને ઉભા રહ્યા, કાંઈ મારું દાણ દેતા જાઓ. શું ભલામણા, ધરતી ફાટી જાય ધરતી મારા રામ. ઈ કે પણ સ્વામીનાથ શું બોલો છો? ઈ કે વાત બધી બરોબર, તમને ઓળખું છું, આ મળદું કોનું એ ઓળખું છું, પણ હું આ નોકરી કરું છું, સવારે મારા ધણીને જવાબ શું દેવો? અરે શું મારા રામ આપણે વાતો કરીએ ભલામણા. ઈ કે મારી હવાશેર ખીચડી અને મારા ધણીનું હવા મીટર કાપડ આટલું દેવું, હું મારી ખીચડી કદાચ જાતી કરું, એક દી ભૂખો રહું, સવારે મારા ધણીને મારે જવાબ શું દેવો? હાડી અડધી ફાડીને જે ઉઠાડી હતી ને એમાંથી અડધી ફાડીને બાપુ એને દાન આપ્યું. અયોધ્યાની મહારાણીને અયોધ્યાનો મહારાજા અડધી રાત મેઘલી મળેલી અને શમશાન ભૂમિની માલિકો બાપુ ડાકણ્યું ભાગવા માંડી, ડાકણ્યું અને લાકડા ગોઠવા અને એમાં રોહિતને માથે મૂક્યો અને દિવાળી મૂકવાની તૈયારી કરીને વિશ્વામિત્રના હાજા ગગડી ગયા. હો ભાઈ, એ કે આ મળદું જો હળગી જાય ને તો સ્વર્ગમાંથી ઇન્દ્રને હેઠું આવવું પડે. ઇન્દ્રના ઇન્દ્રાસન બાપુ આ ધરતી માથે ડોલી ઉઠે અને હળી કાઢી બારે મેઘ ખાંગા કરી દો. એ કે આ દીકરો હળગે નહીં હો, નકર પૂરું થઈ ગયું સમજી લેજો.
અને બારે મેઘ ખાંગા થયા ને તેથી હરિશ્ચંદ્ર રાજા ભાંગીને ભૂકો થઈ ગયા. તેથી બાપુ તારામતી લગામ હાથમાં લીધી, તેથી દીકરી આબરૂ રાખી હતી. ઈ કે તમારી પાસે હથિયાર તલવાર છે ને, મારું માથું ઉતારી લ્યો. હવે આપણો દીકરો તો વયો ગયો છે, મારું માથું ઉતારી લ્યો ને પછી તમારે જીવવું હોય તો જીવજો ને મરવું હોય તો મરી જજો. આમ હથિયાર ઉપાડ્યું ને તો અખિલ બ્રહ્માંડના માલિકને હેઠું ઉતરવું પડ્યું. બાપુ ઈ ઇતિહાસ આપણા. જ્યાં બાપુ ધર્મ થયો પુરુષ નથી પૂગ્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. સગાળશાને અહીંયા આવ્યો, દીકરો કપાયો, વાત લાંબી છે ટૂંકામાં કહી દઉં. દીકરો કપાયો ને પછી કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળી ઠેબુ મારીને ઊભો થયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. તેથી ચંગાવતીએ કીધું કે તમે બેસી જાઓ, હવે એ બાવાનું હું સંભાળી લઈશ, બેસી જાઓ. કેવી રણચંડી બની છે. આપણા ઘરે હોય ને બાપુ હાશવી લેજો, નકે એકેય મેળ ના નહીં રહ્યો. એક બનેલો દાખલો તમને કહું, એક ગામમાં બનેલું, ગામની ખબર છે ને ભાઈની ખબર, પણ આ લાઈવ છે એટલે બોલાય નહીં. ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા ને બેન ઘરનું કામ કરતા હતા. તે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું આડું આવતું છે. તો કે આ શેકી નાખું, હું મારો ઘરવાળો બે ખાઈશું. પાપડ શેક્યા, ઓલો ભાઈ આવ્યો, હાથ પગ ધોઈને જમવા બેઠો, એટલે થાળી પીરસી પાપડ મૂક્યા. ઓલો જો સાનો માનો ખાઈ લેતો તો કાંઈ વાંધો નહીં, પણ કર્યું ઊભું એને જ તે. એ કે આ પાપડ ભાંગી દે. ઓલી બેન કે પણ તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે હાથ આપ્યા પણ તું મારી વહુ છો, હું કહું તાર કરવું પડે. એ કે પણ હું તમારી વહુ છું એમાં મેં ક્યાં ના પાડી? પણ એ કે પાપડ નો ભાંગી શકો. એ કે મેં તને કીધું ને પાપડ ભાંગી દે. હવે અત્યારના બૈરત બાપુ મેળ હોય ભાંગી દે ને નો હોય ભાંગી દે. એ તો બધાને ખબર છે, અમે બોલીએ કે તમે બોલી ન શકતા. ઓલી બેન કે નથી ભાંગી દેવો, ઓલો કે ભાંગી દે, આ કે નથી ભાંગી દેવો, પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ રખડે બે. હવે આ ઘરમાંથી જ ઊભું ન કર્યું કહેવાય, આ શું કામ ઊભું કરવું પડે? સગાળ સાને ચંગાવતીએ કીધું કે તમે બેસી જાઓ, હવે બાવાનું હું સંભાળી લઈશ. એ કે બાપુ બેસી જાઓ, ખડકી આડી કરી હો એ ચંગાવતીએ. બાપુ બેસી જાઓ, બીજો દીકરો જોઈ છે ને તમારે. એ કે મારા માથે એક વખત હાથ મૂક, મારો બાપ તને જાણીને પછી તને વાત કરું. એ કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશ માં બાવા, તને જમ્યા વિના નહીં દો જાવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા અમને હજી ઓળખસ. આમ કટાર કરી અને ભગવાન ચોંટી ગયો, બસ કર માં, બસ કર. તેથી બાપુ દીકરીએ આબરૂ રાખી હતી.
જલારામ બાપા પાસે બૈરું માગ્યું, એ વીરબાઈએ કીધું હોત કે મારા બાપાએ શું આ બાવાને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. જોકે આપણા ઘરે કોઈ બાવો આવે નહીં, અને આવે તો કાંઈ અખતરો કરતાય નહીં. આ તો આનંદ કરાવું છું, નકર આપણો મેળે નહીં પડે આમાં. કારણ કે નિભાવી લેવાની વાત છે. આ આ અમે ગમે જાય ને પ્રોગ્રામમાં, એટલે સાધુ સંતો હોય ને એના ભેગા અમને એમ કે હાલો હાલો બાપુ અમારે ઘરે પગલા પડાવવા, અમારે ઘરે અમે કે અમારા પગલા શું પાડવાના હોય સાધુ સંતો? એ કે ના ના બાપુ હાલો હાલો. પછી અમે જાય કે હાલો ને રાજી થાય, ચા પાણી પાઈ પીવીને બેવીને ઘડીક વાતો કરીએ. ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે? એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા છે. આપણને એમ થાય કે અહીંયા અહીંયા મફત પાડી છે તો પાડવા નથી દેતા, બહાર કેમ કે પગલા પડાવવા માથે છે. આમાં સાચું શું? એમ જ્યારે જ્યારે ઘૂમરે છે. પણ મારો કહેવાનો અર્થ શું છે, નિભાવી લેવાની વાત છે. બે સાચા છે, ઓલા નથી પાડવા દેતા ને એ સાચા છે, આવડા પાડે છે ને એ સાચા છે. આ નિભાવી લેવાની વાત છે. ઘરમાં આપણા બે પાંચ સભ્ય, બે દીકરા હોય, ત્રણ દીકરા હોય ને, એમાં એકાદ બે રડતા હોય ને એકાદો ઉડાડતો હોય તો ઉડાડવા જ આવ્યો હોય, પછી દેકારો ન કરે. એ ઈ ઓલા ભાવમાં એ કંઈક રેડ્યો હોય છે, બાકી દેકારો કરો એમાં કઈ વળે નહીં. ઘરની વાત ઘરમાં રખાય બસ. મને તો એમ થાય અત્યારે આ હરિશ્ચંદ્ર રાજાને દેણું ભરવામાં જ બૈરું દેવું પડ્યું. બોલો, અત્યારે કોઈક ડાયો માણા અત્યારે દેણું ભરી દે, ન ભરી દે? તેથી સતયુગ હતો, હરિશ્ચંદ્રનું દેણું ભરે ડાયો માણા નહીં હોય. પણ બાપુ સત્યના રાહે હાલવામાં વહમું છે, સત્ય એમનામ નથી હાલતું. એટલા જ માટે મહાપુરુષો તમને મને કહે છે, આ પુરુષોત્તમ બાપુની બાપુ એક છેલ્લી કડી છે, એ કહે છે કે આ દુનિયામાં માં છે ને, માં બે છે. એક આ દુનિયામાં તમારે મારે આવવા માટે જનેતાની જરૂર પડે, એ માં. અને આ ખોળિયામાંથી જીવ નીકળી જાય ને પછી આ ધરતી માં એક જ હંકરે, કોઈ નો કે આમના અમારે બે દી રાખવો છે. બાપ હોય, દીકરો હોય, માં હોય, ભાઈ હોય, ખોળિયામાંથી જીવ નીકળ્યા પછી કોઈ નથી કહેતું કે આને બે દી રહેવા દો, અને બારો રખાય નહીં, નકર દુનિયામાં બાપુ કોઈ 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 રહી ન હકે. એને બાપુ આ ધરતી માં એક જ એમ કે લાવો મારા ખોળે. આ બે જ જનેતા છે, એક જન્મ આપવા વાળી અને એક આ ધરતીમાં, આના સિવાય બીજી કોઈ માં નથી. અને માનું જેને પદ લાગે ને એને તો દુઃખ હોય જ. હું તો આ બહેનોને ખાસ કહું કે તમે માં છો, એટલે માને તો બાપુ આ ગાયુંને માં કહે છે, લ્યો ગાયુંનો હક છે તમારી મારી નજર સામે છે ને. આ ભારતને માં કહે છે, લ્યો ભારતમાં જે હક છે. બધા વાતો કરે છે મેરા ભારત મહાન, હિન્દુ રાષ્ટ્ર બનાના, ખટારા ઠાઠે લખે ભારત મહાન બને.
ભારતને મહાન બનાવવો હોય તો તમારે મારે પહેલા સુધરવું પડે. આ ભારતે ભારતને માં કહે છે તો એ દુખી છે, આ ધરતીને માં કહે છે હવે એ દુખી છે. તમે જુઓ તો બે બે હજાર ને પાંચ પાંચ હજાર ફૂટના બાપુ ફાંકા પાડી દીધા. અહીંયા કોલસો એટલા ફૂટે છે ને અહીંયા પાણી એટલા ફૂટે છે ને અહીંયા આમ એટલા ફૂટે છે. માં જેને પદ લાગે ને એ બાપુ આ દુનિયામાં દુખી જ હોય. એટલે માં છે ને એ મોભારા જેવી વાત છે. મોભારાને બે કોઈ ખીલા હોય, એ માને છે ને બાપુ દુઃખ જ વેઠવાનું હોય. પછી બાપુ મરી જાવ ને તો એમાં પાર નથી આવે એવું. એટલે જ બાપુ પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે કે એક માં જન્મ દેનારી ને એક માં ધરતી, એના સિવાય બીજી કોઈ માં નથી. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે, બીજી ધરતી કહાવે. એ કહે પુરુષોત્તમ એ તો એની, કહે પુરુષોત્તમ એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ ના આવે, માની તોલે કોઈ ના આવે, માની તોલે. સાયા તો બડો ધણી એ તુજસે બડો ન કોઈ કો, તું ન સિર હાથ રખે ઓ તો જગ में બડો. એ જઈને કેજો કેજો એ આટલો મારો સંદેશ એ જઈને કેજો, એ આટલો મારો સંદેશ એ સાયાજીને કેજો રે કેજો, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વી એ મારી વી. સતગુરુ મહારાજની જય, કનીજ માત કી જય. બધા શાંતિથી સાંભળો, બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.